પ્રભુ રામની પ્રતિષ્ઠા મહોત્સવની જ્યારથી વાત સાંભળીને કે રામલલ્લાની પ્રતિષ્ઠા તારીખ 22/1/2024માં ભગવાન રામની પ્રતિષ્ઠા થવાની છે, ત્યારથી ગુજરાતના તમામ લોકો ભગવાન રામજીના મંદિરમાં શું દાન કરવું એની તૈયારીઓ થવા માંડી. હે? અને આનંદ કોને ન હોય, આનંદ કોને ન હોય? 500 વર્ષ પછી ઘણા સંઘર્ષ બાદ આપણા રામ ભગવાન, આપણા રામલલ્લા જ્યારે અયોધ્યાના મંદિરમાં પોતાની જન્મભૂમિ ઉપર બિરાજમાન થવાના હોય ને આનંદ ન કેમ હોય? તો આપણા ગુજરાતમાંથી કેવી કેવી કઈ કઈ જગ્યાએથી વસ્તુ મોકલાવી, ઘણી બધી જગ્યાએથી વસ્તુ મોકલાવી છે. તો આપણા ગુજરાતમાં આવેલું વડોદરા ગામ અને વડોદરા ગામથી ભગવાન રામજીના જ્યોત માટે દીવો, 1100 કિલોનો દીવો ભગવાનને અર્પિત અયોધ્યા મોકલાવ્યો છે. આખો દીવો જે બનાવ્યો ને એ સ્ટીલનો છે અને એ 20 કારીગરો, આમ તો 25થી 30 કારીગરો રાત દિવસ મહેનત કરી, 24 કલાક મહેનત કરે છતાં થાક ન લાગે. અંદરથી ભગવાન રામનું સ્મરણ કરતા કરતા એક સુંદર દીવો અર્પિત કર્યો છે. ત્યારબાદ 108 ફૂટ લાંબી અગરબત્તી. હવે 108 ફૂટ લાંબી અગરબત્તી તૈયાર કરીને એ ગાયનું છાણ, હવન સામગ્રી, કપૂર ગોટી અને હવનમાં વપરાતી વસ્તુઓને લાવી અને મિશ્રિત કરી અને 108 ફૂટ લાંબી અગરબત્તી તૈયાર કરવામાં આવી છે. હવે એ અગરબત્તી અયોધ્યા મોકલાવાની છે. જ્યારે અગરબત્તી જે ભાઈ બનાવતા હતા એ ભાઈની નિર્મતા જોઈએ ને તો સવારમાં 4 વાગે જાગી જાય. ખેતરમાં અગરબત્તી મોટી લાંબી અગરબત્તી 108 ફૂટ લાંબી એટલે શું થયું? હે, એને બનાવી છે. સવારમાં 4થી રાતના 8 વાગ્યા સુધી કામ કરે, બધી વસ્તુને મિશ્રિત કરવામાં આવે અને ગૂગલ છે, દરેક ઔષધિઓ છે, એની વસ્તુ જે વપરાતી અને સુંદર અગરબત્તી 108 ફૂટ લાંબી તૈયાર કરી મોકલાવી છે. ત્યારબાદ વડોદરાના 3 પિત્તળની અંકિત કરેલી એમને જે ચિત્રકૂટના આધીન્યથી અંકિત કરી અને લખી પિત્તળની ચિત્રમાં પણ મોકલાવી છે. ત્યારબાદ આપણા ગુજરાતનું આવેલું એક રળિયાળું ગામ ધ્વજાદંડ પણ તૈયાર કરવામાં આવ્યા છે. ત્યાર પછી મીઠાપુરના કોઈ એક વ્યક્તિએ પહેલાથી જ પૂછી અને પહેલી ધજાદંડ અનેક તૈયાર કર્યા છે. આમ તો જોવા જઈએ તો 7થી વધારે ધજાદંડ તૈયાર કરવામાં આવ્યા છે. મીઠાપુરના પ્રથમ ધજા જે ચડવાની છે એને પહેલેથી અનુમતિ લઈ અને એની ધજા પણ એમને દ્વારિકામાં જઈ પૂજન કરી અને મીઠાપુરના થી ધજા અર્પણ કરાવવામાં આવી છે. ત્યાર પછી હવે આપણું ગામ સુરત જોઈએ તો સુરતના એક શેઠિયાએ, સાડીના વેપારીએ એમ્બ્રોડરી સાડી, હવે એ સાડી કેવી અંકિત કરી છે, ભગવાનના જન્મથી માંડી અને છેક માં ભગવતીને ગોતવા જાય રામાયણ આખી અંકિત કરી દીધી છે સાડીમાં અને તૈયાર કરી અને 1 કરોડ રૂપિયાની સાડીમાં જાનકી માટે મોકલે છે, આ સીતાજી માટે મોકલે છે. ત્યાર પછી ઉત્તર ગુજરાત અંબાજી જોઈએ, અંબાજી તીર્થસ્થાન શક્તિપીઠ, ત્યાંથી અજય બાણ મોકલાવવામાં આવ્યું છે. અજય બાણ મોકલાવવામાં આવ્યું છે, અમદાવાદથી તૈયાર કરવામાં આવેલું છે અને અજય બાણ ત્યાં મોકલાવવામાં આવ્યું છે. ત્યારબાદ અમદાવાદથી બીજી એક વસ્તુ મોકલાવવામાં આવી છે, એ છે નગારું. 500 કિલો વજનવાળું નગારું અમદાવાદમાં તૈયાર કરવામાં આવ્યું. 56 ઇંચ ઊંચું, ઊંચું 56 ઇંચ, 25 મણ વજન ને આધીન્ય એને નગારું તૈયાર કર્યું છે અને તેને 8 લાખમાં તૈયાર થયું છે. એની મજૂરીથી માંડીને બધી વસ્તુઓ જોવા જઈએ તો 8 લાખમાં તૈયાર થયું છે. એ નગારું પ્રથમ જ્યારે ભગવાન રામને, તમે વિચાર કરો કે જ્યારે નગારું વાગશે, પ્રભુ રામની મૂર્તિ ત્યાંથી થતી હશે, અરે વાજિંત્રો નગારા પતાકા ઉડતા હશે, કેટલો આનંદ અનુભવાશે. એ આનંદ આપણે લઈ શકીએ ને, ઘરે બેઠા પણ લઈએ.
આપણે કદાચ અહીંયા ન પહોંચી શકીએ. અને હું તો એમ કરબત પ્રાર્થના કરું છું કે એમની વ્યવસ્થા જળવાય ને એવું જ કામ કરવું. 1 વર્ષ કે 6 મહિના સુધી ત્યાં ધીરે ધીરે પછી જઈ શકાશે. ભગવાન રાઘવેન્દ્ર ત્યાં બિરાજમાન જ છે. તો તમામ આપણા ગુજરાતનું એક સ્થાન એવું કહી શકાય વીરપુર. તો વીરપુરથી એલાઉન્સ કરવામાં આવ્યું કે આ જીવન ભગવાનને જે થાળ ધરવામાં આવે બે સમયનો એમનો આપવામાં આવે છે. અને મગજનો જેટલો પણ પ્રસાદ વપરાય એ બધો વીરપુર ધામ, જલારામ ધામ, જે જલારામ મંદિર વીરપુર છે ત્યાંથી અર્પિત કરવામાં આવે છે. ગુજરાતના મહાન ઘણી બધી જગ્યાઓથી ઘણી બધી વસ્તુ અર્પણ કરવામાં આવી છે. કારણ કે રામ આએંગે તો અંગના સજાઓગે. શબરી વાટ ભગવાન રામની જોવે. એમ આપણે કેટલા વર્ષોથી વાટ જોતા, મિનિમમ 500 વર્ષથી હું અને તમે જન્મ લીધા હશે ને, હું અને તમે બધાએ, કારણ કે આપણે અનેક યોનિમાંથી ફરતા ફરતા મનુષ્યમાં આપણે આવ્યા છે. કોઈ વાનર બન્યા હશો, કોઈ શ્વાન બન્યા હશે, કોઈ કીડીમાં, કોઈ મકોડામાં, અનેક જીવમાં પ્રવેશ કર્યા પછી મનુષ્ય દેહ આપણને મળ્યો હશે. અને મનુષ્ય દેહ આપણને મળ્યો હશે અને 500 વર્ષની લડાઈ પછી રામલલ્લા, રામ પરમાત્મા મર્યાદા પુરુષોત્તમ જ્યારે પોતાના જન્મભૂમિ ઉપર બિરાજમાન થવાના હોય, દિવ્ય મંદિરમાં બિરાજમાન થવાના હોય, ત્યારે આપણને આનંદ કેમ ન હોય? આનંદ કરવો પડે ને, અને આનંદ હોવો જ જોઈએ. કારણ કે રામજી બિરાજમાન થવાના છે. આટલી વસ્તુ આપણા ગુજરાતમાંથી ત્યાં મોકલાવવામાં આવી છે. અને ગુજરાતના તમામ ખૂણે ખૂણે હું કરબત પ્રાર્થના કરું છું કે આપણે ભગવાન રામનું 22 તારીખે જ્યારે સ્થાપના થાય ત્યારે દીપમાલા કરી, ઘરે બેઠા ઘંટનાદ કરી અને ભગવાનની આરતી ઉતારજો. અને શબરી જેમ ભગવાન રામની વાટ જોતી હતી એમ આ જન્મ અયોધ્યાની ભૂમિ પણ ભગવાન રામની વાટ જોવે, કારણ કે યોગી પુરુષ આવે ત્યારે એની સ્થાપના થાય. તો આપણને એવા યોગી પુરુષ માન્ય નરેન્દ્ર મોદી સાહેબે મળ્યા, લડાઈ કરી, મહાન સંતો પણ એમાં ભળ્યા, એમાં લોકો પણ ભળ્યા, બધાનો સાથ મળ્યો. અને એ દિવ્ય આપણે ભગવાન રામનું ભૂમિપૂજનથી માંડી અને જોત જોતામાં દિવ્ય મંદિર ભગવાનનું બની ગયું. અને મંદિર બન્યા બાદ નક્કી જ્યારે તારીખ થઈ કે 22 તારીખે ભગવાનને સ્થાપના કરવાની, ત્યારે ઠેર ઠેર લોકોને આનંદ અનુભવ્યો. અને એ 22 તારીખ હમણાં આવી જશે. અને એ આવનારી 22 તારીખ 22/1/2024ના સમયગાળો બપોરના 11 અને 12:30 સુધીમાં આપણે કોઈ પણ કામ હોય એ કામને ત્યજી અને આપણે કેવલના કેવલ રામ રામાય નમઃ, રામચંદ્રાય નમઃ, રઘુકુલનાથાય નમઃ અથવા રામ રક્ષા સ્તોત્ર પાઠ આવડે તો એ કરજો. કારણ કે મારા અને તમારા સરકાર આજ બિરાજમાન થવાના છે, તો આપણે પણ ભગવાન રામનું સ્મરણ કરતા આપણે પણ કરતા હશું. તો અયોધ્યામાં જે લોકો, જે મહાનુભાવો, મહાન સંતો જ્યાં પ્રભુને બિરાજમાન કરે ને એ જ આપણે એ જ અનુભવ આપણે ઘરે પણ કરી શકીએ છીએ. તો સૌ લોકો 22 તારીખ 22/1/2024ના દિવસે આ રીતે ભગવાન રામની પ્રતિષ્ઠામાં આપણે પણ જોડાઈશું અને ભગવાન રામનું અનુવાય કરીશું. જય શ્રી રામ.